નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર દ્વારા એક મહત્વની સૂચના જાહેર કરવામાં આવી છે, જેમાં સંશોધન અને તાલીમ સહાયક માટે કરાર આધારિત ભરતી અન્વયે વિગતો જાહેર કરાઈ છે. સંશોધન અને તાલીમ સહાયક ભરતી અંગેનું રાઉન્ડ વનનું જે મેરિટ લિસ્ટ હતું તે જાહેર કરાયું છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની માર્ગદર્શિકા અને ચેકલિસ્ટ જાહેર કરાયા છે. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનોની સરનામા સાથેની યાદી પણ જાહેર કરવામાં આવી છે. વિગતવાર સૂચનાઓ જોઈએ તો ઉમેદવારોએ આ સાથે સામેલ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનોની યાદી મૂકવામાં આવેલ છે, જે પૈકી કોઈ પણ એક જગ્યાએ તારીખ ઓગણીસ છ બે હજાર પચીસથી છવ્વીસ છ બે હજાર પચીસ રજાના દિવસ સિવાય સવારે અગિયાર કલાકથી સત્તર કલાક દરમિયાન ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું રહેશે. ત્યારબાદ કોઈ પણ ઉમેદવારની રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં, તેની નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે. ઉમેદવારે કરાર આધારિત ભરતી માટે કરેલ અરજીમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતના આધારે મેરિટ યાદીમાં સમાવેશ કરવામાં આવેલ છે. જો ઉમેદવારે આપેલ માહિતી ખોટી, અધૂરી અથવા ભૂલ ભરેલી હશે તો તેઓને ગેરલાયક ઠેરવવામાં આવશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કુલ જગ્યાના બે ગણા જેટલા ઉમેદવારોનો સમાવેશ કરેલ છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનના અંતે આખરી મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે અને જિલ્લા પસંદગી આપવામાં આવશે. ધન્યવાદ.